નમસ્કાર, હું મયુર નાકરાણી, અડાજણની શ્રેષ્ઠતમ સ્કૂલ એટલે કે the radiant international સ્કૂલમાં ગણિતના શિક્ષક તરીકે કાર્યરત છું. પરમ કૃપાળુ પરમાત્મા, વહાલા વિદ્યાર્થી મિત્રો અને સર્વે વાલીગણને વંદન સાથે આ વર્ષના માર્ચ બે હજાર ચોવીસના ધોરણ દસના પરિણામની વાત કરું તો એ વન તો અમારી શાળામાં ઘણા બધા વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યો, પરંતુ અટપટી ગણતરીના ચક્રવ્યૂહવાળા અતિ કઠિન એવા ગણિત વિષયના કોઠાને વીંધીને અમારી શાળાના એક નહીં, બે નહીં, પરંતુ સાત સાત વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા, જે અમારા માટે તો ગર્વની જ વાત છે, પરંતુ આસપાસની શાળાઓ માટે પણ પ્રેરણારૂપ વાત કહી શકાય. અને આ જ્વલંત પરિણામ હાંસિલ કરવા માટે અમારી શાળાના ટ્રસ્ટીશ્રીઓ અને કેમ્પસ ડિરેક્ટર સાહેબશ્રીએ અમને અદ્યતન ટેકનોલોજીવાળી સુવિધાઓ પૂરી પાડવામાં કોઈ કસર બાકી નથી છોડી. અને બીજી ખાસ વાત તો એ છે કે આ પરિણામમાં અમારા ઉત્કૃષ્ટ દેખાવ પાછળ જે એક વ્યક્તિએ પોતાની કમર કસી છે એ છે અમારી શાળાના માનવંતા આચાર્ય ડૉક્ટર વિરલભાઈ નાણાવટી. એમનું મહત્ત્વનું માર્ગદર્શન અને એમના દ્વારા લેવાયેલી મિટિંગ્સોએ શિક્ષકો અને વિદ્યાર્થી બંને માટે એક બુસ્ટર ડોઝ જેવું કામ કર્યું છે. શાળાની ખાસ વાત તો એ છે કે અમારી શાળામાં દર વર્ષે બોર્ડ એક્ઝામની આબેહૂબ પ્રતિકૃતિ એવી પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવે છે, જેમાં અમે ક્વેશ્ચન પેપરનું ટફનેસ લેવલ એ હદ સુધી હાઈ લઈ જતા હોઈએ છીએ કે જેથી વિદ્યાર્થીઓને બોર્ડનું પેપર એકદમ સરળ લાગે છે. ફૂલ ડે અને હાફ ડે કન્સેપ્ટ ધરાવતી અમારી આ શાળામાં ગણિત જેવા અઘરા વિષયને એ રીતે બાયફોર્ગેટ કરીને સમજાવવામાં આવે છે કે જેથી વિદ્યાર્થીઓને ગણિત જેવો અઘરો વિષય પણ સરળ લાગે છે અને માઇન્ડમાં રહેલો ગણિત પ્રત્યેનો જે ડર છે એ દૂર થઈને મનમાં ગણિત શીખવા પ્રત્યેની રુચિ પેદા થઈ જતી હોય છે. તો આવો રમતગમતની સાથે અભ્યાસમાં ધાર્યું પરિણામ મેળવીને સફળતાના ઉચ્ચતમ શિખરો પ્રાપ્ત કરવા એકવાર અવશ્ય અમારી શાળાની મુલાકાત લો એવી સર્વે વાલીગણ અને વહાલા વિદ્યાર્થી મિત્રોને નમ્ર અપીલ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.